પોલીસ કેસ કરવો હોય તો પોલીસ કેસ કરી દે, તારા ભૈયન કેવું હોય તો તારા ભૈયન કહે દે. આ banko તને ગામમાં જોવા મળે ને તો તું મન કહે દે.
એટલે છે ને માર ભાઈ રહ્યો ને બહુ ડેન્જર માણસ છે, ગમે તાર ભમાઈ નાખે છે અને ગમે તાર ચેતીને રહેવાનું, ભમી દો ને ખબર એ નહીં પડે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ છે આપણે sb hindustani team ના એક્ટરની જેમ ડાયલોગ બોલવાના છે. તો આપણે નંબર પાડા પરા vishvash ચેડે આપણે નંબર પાડા. આ નંબર કેનો? જયાનો. આ નંબર મીતુનો. આ નંબર મારો. આ નંબર તારો. મીતુ પહેલો, બીજો
પહેલો નંબર મીતુનો, બીજો મારો, ત્રીજો aju.
ત્રીજો, ત્રીજો મારો હતો.
હતા ચોથો
હા, ત્રીજો મારો.
હું બોલો હવે,
vishvash.
હું બોલો.
તો મળીએ. તો મિત્રો આપણે પહેલા રાઉન્ડમાં પહેલો ડાયલોગ, પહેલો નંબર કેનો હતો? મીતુનો. તો મીતુ બોલ.
ગાર્ડન કોરો કેવા બ્લેક, કોરો બ્લેક.
આટલે ગરમી લે, આટલે ગરમી, થોડું ઠંડા મગજથી વાત કરો, નકર હરખી નહીં આવે.
આ બંકા હવે જેટલા જેટલા પડ્યા છે ને ઈ તો આ banko ઘરમાં દઈ દઈને ભમાવશે.
એટલે છે ને માર ભાઈ રહ્યો ને બહુ ડેન્જર માણસ છે, ગમે તાર ભમાઈ નાખે છે અને ગમે તાર ચેતીને રહેવાનું, ભમી દો ને ખબર એ નહીં પડે.
તો મિત્રો મળીએ આપણે બીજા રાઉન્ડમાં. તો મિત્રો આપણે બીજા રાઉન્ડમાં ડાયલોગ પહેલા મીતુ બોલો.
રસ્તામાં એકાદમાં ના મળતા નકા ઘોડેથી ઉડાડે છે.
આ તો તમને હવે ખબર નહીં, તાર ભાઈબંધ હતો એટલે આજ banko દુશ્મની ચુઈ કરે તમને ખબર નહીં હતી.
ગટુજી, આ તો તમે હતા, તમે તમારી જગ્યાએ હું હોત ને તો બંકાને માટલા ફોડતો ના આવડે, સીધા માથા ફોડતો ના આવડે.
એટલે તમે રહ્યા ને અમાર જેવા નહીં, અમે બે જણા ખાલી બજારમાં બૂમ પડાવો.
બજારમાં ભેળા થાય ને તો.
તો મિત્રો, હવે મળીએ આપણે ત્રીજા રાઉન્ડમાં. તો મિત્રો, આપણે ત્રીજા રાઉન્ડમાં પહેલા મિત્રો ડાયલોગ બોલશે.
હવે અમે કાલે પેલા હતા, દાદે પેલા જિંદગી ભરી પેલા જ લાશો.
એટલે જેલમાં જેલમાં તો આ banko જ જાય. બંકા ઉપર ત્રણસો સાત લાગે કે ત્રણસો બે લાગે તો રાચો રાત છૂટી જાય. આ બંકાને એટલો બધો સપોર્ટ છે.
बेहो छोटे, मेरे से टकराने की गलती मत कर। बाप को भी तेरे बस की बात नहीं है और इतना भी शौक है मेरे से टकराने का तो अकेले में मिल, तेरा शौक हम पूरा करेंगे।
એટલે આ ધમકી આલી ને એટલે થોડુંક ખાપીને ફરજો. તમે ભલે સ્કોર્પિયો લઈને ફરતા, પણ આ banko રહ્યો ને જીવતો જાગતો વાઘ જ છે.
તો મિત્રો, મળીએ આપણે ચોથા રાઉન્ડમાં. તો મિત્રો, આપણે ચોથા રાઉન્ડમાં મેં તો ડાયલોગ
આ banko સરપંચ બનાવ, પણ આ બંક બંકન ભમાની આદત બહુ છે, ત્રણ ચાર કેસો થઈ ગયેલા છે.
આ banko થાચેલો છે. આ બંકા આ banko શું કે ભૂલી ગયો.
નહીં આવડતા. હાર તો આપણે જેને ડાયલોગ નહીં આવડતા એટલે આપણે એને કિક કરી નાખો. જો અમે ત્રણ છો, ઝઘડો થઈ જશે તો પછી આ બે બંકા આવી એમ ગમે એવો હશે ને તો હુહરા ફૂટી જા અને એમ કહે કે આયા આયા.
એટલે કદાચ તે મેટર જેવું લાગે ને તો પછી આ બંકા ભેળા આ બંકા ભેળા પર ભમા તૈયાર રહેજો.
તો મિત્રો, મળીએ આપણે પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો, પાંચમા રાઉન્ડ આપણે મેં તો પહેલા ડાયલોગ બોલી
મને નહીં આવડતું.
નહીં આવડતો તો આ કિક મેં તો કિક. હવે મોન vishvash વચાયા વચાયા. પોલીસ કેસ કરવો હોય તો પોલીસ કેસ કરી દે, તારા ભૈયન કેવું હોય તો તારા ભૈયન કહે દે. આ banko તને ગામમાં જોવા મળે ને તો તું મન કહે દે.
એટલે હજી તને ખબર નહીં. દેખો, શાંતિ રાખશો ને તો વિવાહના ઢોલ વાગશે અને ઉતાવળ કરશો ને તો હળવા ઢોલ વાગશે.
તો મિત્રો, મળીએ આપણે છઠ્ઠા રાઉન્ડમાં. તો મિત્રો, આપણે છઠ્ઠા રાઉન્ડમાં પહેલા હું બોલું, આ બંકાને કોઈ તૈયારી કરવાની જરૂર નહીં, ઠેઠથી આ banko તાકાત વાળો જ છે.
એટલે આ બંકાની ને ગેંગની જરૂર નહીં, તમારે જેટલા હગાવાલા છે ને એટલે જગ્યાએ તો આ banko દુશ્મની કરીને બેઠો છે.
તો મિત્રો, હવે મળીએ આપણે સાતમા રાઉન્ડમાં. તો મિત્રો, આપણે હવે સાતમું રાઉન્ડ હતો ને, તો આપણે સાતમા રાઉન્ડમાં આઠમું હતું હતું. તો આપણે આઠમા રાઉન્ડમાં પહેલાં હું ડાયલોગ બોલું. તમે વધારે ગરમી ના કરો હો, ખટકે છે ખટકે છે ના પછી સટકે છે.
બોલા બોલાવતા બોલા.
તાર જેટલા હગાવાલા હોય ને એટલાને બોલાવતા, આ banko એકલો જ.
આ બંકાની એન્ટ્રી થાય ને એટલે ગમે એવો સરપંચ હોય ને તોય થ- થથરે. નહીં આવડતું?
આ આ બંકા ઉપર ત્રણસો બે લાગે તો આ banko રહ્યો ને રાતો રાત છૂટી જાય.
તો મિત્રો, તો તમને અમારમાંથી આ એક તમને નામ જણાવી દઉં. પહેલા vishvash, jayesh, meet અને હું અજય. અને અમાર બેનથી તમને જેની એક્ટિંગ સારી લાગી હોય, જેના ડાયલોગ, એની કમેન્ટ કરી દો અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.
જય માતાજી.
જય મહારાજ.
આ મારો બનાસકોઠો આ.